આજે બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ છે, ત્યારે porbandar જિલ્લા શિવસેના દ્વારા પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કરી શિવસેનાના આગેવાનોએ ઉજવણી કરી હતી. આજે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે porbandar જિલ્લા શિવસેના દ્વારા પણ બંધારણના ઘડવૈયાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં શિવસેનાના જિલ્લા પ્રભારી નારણભાઈ સલેટ, જિલ્લા પ્રમુખ દિલીપભાઈ મસરૂ, જિલ્લા ઉપપ્રમુખ ભગવાનજીભાઈ ચાવડા, porbandar તાલુકા ઉપપ્રમુખ મગનભાઈ બામણિયા, porbandar તાલુકા પ્રમુખ ભરતભાઈ બારિયા, જિલ્લા મહામંત્રી હિતેશભાઈ વાઝા, રાણાવાવ તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ વાઘ, સિંગરખિયા હરીશભાઈ અને પાંડાવદરા ગોપાલભાઈ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ બાબા સાહેબ આંબેડકર સાહેબનો જન્મદિવસ નિમિત્તે અમે શિવસેના porbandar તરફથી હારતોડા કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.